ના 4 આતંકીઓ પકડાવાનો મામલો, આતંકી સાથે કનેક્શન ધરાવનારની શ્રીલંકામાં અટકાયત કરાઈ છે. શ્રીલંકાની TID દ્વારા એક 44 વર્ષીય ઈસમની અટકાયત કરાઈ. Colombo અને અન્ય સ્થળોએ કેટલાક શકમંદોની પૂછપરછ કરાઈ. 4માંથી એક આતંકીનો પિતા શ્રીલંકાનો અંડરવર્લ્ડ ડોન, નફરાનનો પિતા નિયાસ નોફર શ્રીલંકાનો અંડરવર્લ્ડ ડોન. હાઈકોર્ટના જજની હત્યા માટે મળી હતી મોતની સજા. તો આપણે જણાવી દઈએ કે Ahmedabad માં ISISના 4 આતંકીઓ પકડાયા હતા. એ મામલે અપડેટ્સ મળી રહ્યા છે. આતંકી સાથે કનેક્શન ધરાવનારની શ્રીલંકામાં અટકાયત કરાઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઉદય ફોનલાઈન પર જોડાયા છે. ઉદય, Ahmedabad માંથી ISISના જે 4 આતંકીઓ પકડાયા હતા એ મામલે હવે આતંકી સાથે કનેક્શન ધરાવનારની શ્રીલંકામાં અટકાયત કરાઈ છે, શું અપડેટ્સ?
વત્સલ, જો વાત કરવામાં આવે તો gujarat ATSના ડીઆઈજી જે છે સુનિલ જોશી, એ અત્યારે દિલ્હી ખાતે છે અને આ તપાસ વધુ ઝડપી થાય અને એમાં પુરાવા મળી રહે એ માટેના પ્રયત્નો શ્રીલંકન સરકાર અને એમ્બસી સાથે સતત સંપર્કમાં છે. ત્યારે વિગતો મળી રહી છે એ પ્રમાણે કે શ્રીલંકન ટેરરિઝમ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ એટલે TID દ્વારા એક 44 વર્ષીય વ્યક્તિની અટકાયત કરવામાં આવેલી છે, જે આ ચારે વ્યક્તિઓ સાથે સંપર્કમાં હતો અને આ ચારેય વ્યક્તિઓ જે છે અહીંયા જે પકડાયા છે તે પોતાના મોબાઈલ જે છે ત્યાં મૂકીને આવેલા છે, જે મોબાઈલના ડેટા અને માહિતી જે છે મેળવવા માટે પણ પ્રયત્ન શરૂ કરવામાં આવેલા છે. જે આ ચાર પૈકી એક આરોપી જે છે એના પિતા જે છે ત્યાં અંડરવર્લ્ડ ડોન જે છે માનવામાં આવે છે અને ત્યાં તેણે વર્ષ 2004માં હાઈકોર્ટના જજની હત્યા કર્યાનું પણ સામે આવ્યું હતું, જેની અંદર એમને ફાંસીની સજા ફટકારવામાં આવેલી હતી. અને શ્રીલંકન સરકાર સાથે સતત gujarat પોલીસના ATSના અધિકારીઓ સંપર્કમાં છે અને આ કેસની અંદર વધુ ખુલાસાઓ રિમાન્ડ દરમિયાન થઈ શકે છે. વત્સલ.
બિલકુલ ઉદય, માહિતી બદલ આભાર.